આવે ગીગલા આવજે રે. હાલ હાલ દીકરા હાલ. એ હવે
આયો મારો દીકરો આયો.
મારો દીકરો તારો નહીં.
એ આજે કાકા રે બોલાવે ગગલો આવ્યો રે.
હાલ હાલ દીકરા હાલ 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 દીકરા હાલ.
એ આજે કાકા રે બોલાવે ગગલો આવ્યો રે.
એ ભલે આવ્યો ભત્રીજા ભલે.
એ આવ્યો રે તેરણ મોજા રે, આયો રે તેરણ મોજા.
ઓહો,
કાકા રે બોલાવે ગગલો આવ્યો રે. એ કાકા,
એ જય ઠાકર ભત્રીજા, જય ઠાકર.
જય ઠાકર કાકા, જય ઠાકર. કેરબો નો વાગે કાકા.
વાંધું ક્યારે મજા મજા.
કેમ છો?
તમારે કેમ છે?
મજામાં?
આનંદ છે ને?
હવે તે હું મને બોલાવ્યો?
એમ ઈ તો બધું ઠીક છે, પણ હું આમ ખેતરના ઉલા ગેઢે હું ને તારા બાપા બી જોયા, આ ગેઢે જોયા અને રસ્તામાં પણ જોઈ વર્યા,
હા હા, તો તે જોયું હશે
પણ ચઈ ગીગલો દેખાડો નહીં.
તો એટલે કાકા, હું ખેતરમાં જ હતો.
તો તું હતો ક્યાં? તો ખેતરમાં ખેતરમાં તો અમે ફર્યા હતા, તું ખેતરમાં ક્યાં હતો?
હું ત્યાં કોંડી આડો હતો,
લે કર વાત. કોણ હું કરતો હતો?
ત્યાં હું ગારાનો હાંડિયો બનાવતો હતો.
એ દીકરા, તારે ગારાના હાંડિયા ના બનાવવાના હોય, તારે તો ભણવા જવાનું હોય.
હા, ભણવા,
હા, અમે તને ક્યાં મૂક્યો તો?
મને ભણવા રખડવા.
તો કેમ ના ભણવા ગયો?
હે તો
રખડવા મૂક્યો તો? ભણવા મૂક્યો તો?
તો હું તો નહીં ભણવાનો.
નહીં કેમ ભણે?
ના,
શા માટે નહીં ભણે એનું કારણ?
મને ઓલા છોકરા ખીજવે.
આ છોકરા તને ખીજવે.
આ બધા મને ન્યારે ખીજવે.
પેલા છોકરાઓને પૂછી લ્યા, એ છોકરો તમે અમને ખીજવો,
આ બેઠો લાલ ટોપી વાળો મને કહેતો હતો
પણ શા માટે ખીજવો?
કે રતન કાકાનો ગગો વાંઢો.
એ કોણ કે છે તે વાંઢો છે?
આ ટોપી વાળા ભાઈ બેઠા.
ઈ તો ગાંડા છે.
હા,
તારા લગ્ન તો તો ઘોડિયામાં હતો ત્યારે કરી નાખ્યા છે,
તો મને કહેવાય નહીં
પણ અમને એમ કે તને ખબર હશે.
તો ઓલો મને ખીજવે.
ઈ વાંઢો હોય, ઈ વાંઢો હોય.
હા, તો મને જમ ખીજવે હે વાંઢા.
हे प्रभु, हे प्रभु, हे हरि राम कृष्ण जगन्नाथ प्रेमानंद, ये क्या हुआ?
હે કાકા, કેમ હો છો કાકા? છોકરા દાંત કાઢે. હા, એ જગદીશભાઈ, આ હું કર્યો? લે એ સરા.
એ દીકરા,
હા કાકા,
હવે હું તને શું કહું?
હું કહો?
હું ને તારા બાપા ચાર ધામની જાત્રાએ જવાના છીએ.
તો મારે આવવું છે.
તારે અહીંયા નહીં આવવું, તું ગાયમાં જા, અમે જાત્રાએ જઈએ છે.
તો કા ના, હું ગાયમાં નથી જવાનો.
નથી શા માટે જવાનો?
મારી વહુ નાના તેડી આવો તો જવાનો.
મારી વહુ નાણા તેડ્યા, હજુ મારી વહુ નાણા તેડવા નથી ગયા, મારી વહુ નાણા તેડી આવો.
તો ગાયામાં નથી જવાનો.
અલા આણલા તો મૂરખ દિવાળીઓ હોય, આણલા દિવાળીઓ હોય.
હા લે કરવા દિવાળીએ મેં તમને નહોતું કીધું કે કાકા મારી વહુના આણા તેડી આવો, તે તમે શું કીધું તું?
હું કીધું તું? પણ હાલ તો તું કે મને ખબર નથી, હું મારા લગ્ન થઈ ગયા છે, તે મને દિવાળીએ ક્યારે કીધું? ખોટું શા માટે બોલે?
મને ઓલો છોકરો કાનમાં કહી ગયો તો.
છોકરાઓની વાત રહેવા દે, તું મને હાડી દઈશ.
તમે શું કીધું કે બેટા હું કો ખમી જા, આવતી સાલ દિવાળી આવે ને તો તારી વહુના આણા તેડશું.
શું? હા તો હવે આવતી સાલ દિવાળી આવે ને તારી વહુના આણા તેડવા જશું બસ.
એ કાકા
તારા ગાયો સારા જાય છે કે નહીં?
નો જાઓ, નો જાઓ.
સાચું બોલ છે.
એ કાકા,
એ ભાઈ, આને મરાય નહીં, આજુ નાનો છે.
નાનો નથી,
આ તેમ મોઢે ચડાયો છે એનું પ્રણામ છે આ.
આવવાના થાય ને હું તો સીધો દૂર જેવો કરી દઉં.
નાના બાતા બહુ સારા લાગે હો. મારી વહુ
એમને નહીં, આ બધા વાના છોકરાઓના છે, આ છોકરો એને ખીવ્યો છે એટલે.
આનાની વાત આવી ને કીધી, બાધા નથી બાતો, બહુ સારા લાગો.
હવે તારે આણલા તેડ ગાયોમાં જવાનું છે કે નહીં જવાનું?
તમારે આના તેડવા જવાનું છે કે નથી જવાનું?
ના ના ના.
તો ના ના ના,
ખેતરના એડમ હું ઊભો તો ને વાતો એ માર કાકો કરે, લગનની તારીખ કઢાવું.
એ એ ભયા, આને સમજાય કાંઈક સમજાય.
થોડોક આને મને ઝંઝોરવા દે તો એમને એમ નહીં માને. માર તો ચૌદમું રતન છે, તો મારે વગર મારે સમજાવે તો સમજાય છે.
તમને મારા દાદાએ ચૌદમું રતન હાલ્યું હતું.
એ દીકરા, તું આ તારા કાકાનું ચૌદમું રતન છે, એટલે હવે તારે મારું માન રાખવાનું છે કે નહીં?
હા હા, તો કાકા તમે મારું માન રાખશો કે નહીં?
બોલ બોલ, રાખશું બોલ.
હા બોલો, હું એ રાખીશ. બોલો.
ગાયો ભેંસોમાં જા અને અમે જઈએ છે જાત્રાએ.
હા તો તમે આણા તેડવા જાઓ, હું જાઉં છું ગાયા.
ભયા શું કરશે?
આ છે ને આના તેડવા
જા- જાસા.
તો તો ગાયું સારવા જવાનો. પાડા ઘરે મૂકીને ગાયો લઈ જવાની, ગાયો ઘરે મૂકીને પાડા સારી આવો.
એ સાંભળ, અને તું ગાયોમાં જાય ને એટલે સમયસર ઘરે આવતો રહેજી.
હા હા, કેટલા વાગે?
પાંચ વાગે ઘરે પહોંચી જવાનું.
અને અઢી વાગે આવું તો?
અઢી વાગે તો તારા બા માલ ઢોર ભૂખે મરી જાય.
પણ મારે અઢી વાગે પછી ટ્યુશનમાં જવાનું છે.
તું ટ્યુશનમાં નહીં જાતો ને તું તો જતો રહો કોંડી આડા હાંડિયા બનાવવા ગારાના.
હાલો તમે જાઓ હવે,
અમે જાયા હો.
પણ આના તેડવા આવો, કોઈને હાંઠીઓ ખોદવા ન જતા બાપુ.
હા, તું ગાયો ભેંસોમાં જા, હું ને તારા બાપા આણા તેડવા જઈએ છે.
હા સુખના,
સાચું સાચું જા,
હા
સાચું કે ના?
તમે હાલો જે હું જાઉં.
એટલે હાલો હાલો ભાઈ હાલો
પરખા ગમે એના લગ્નના જમણવારમાં જો ને તો
જઈએ છો.
હા એ કાકા, તમે કોઈના જમણવારમાં જાઓ ને
પાછા ખોસા ના કાઢતા કે પૂર્યું નથી.
હા,
તો સોલાના ખટકા ઓછા ઝાપટજો.
એ દીકરા, અહીંયા તારા હાહરિયા ભૂખ મરો છે.
હા કાકા, આઠ.
એઠ એઠ અહીંયા તો સો ના તો શું, પણ માટીના પાણા જેવી ચીજ ના મળે.
હવે તમે જાઓ, મારે જાજુ નથી બોલવું.
જાય છો
આમંત્રણ મળે ને ઈદ ખૂબ કેવરાય.
તો ચાલ વીરા, એને ઠાકરનું નામ લેતા લેતા.
હાલો ભાઈ રૂપા. હાલો.